વલસાડના તીથલ બીચ ખાતે UFIZIO હાફ મેરેથોન યોજાઈ. મોટી સંખ્યામાં આ મેરેથોનમાં દોડવીરોએ ભાગ લીધો. વલસાડના તીથલ બીચ ખાતે સન્ડે સ્પોર્ટ્સ ક્લબ દ્વારા અવારનવાર મેરેથોનનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આજરોજ ફરી એકવાર UFIZIO બીચ હાફ મેરેથોન 4.0નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અલગ અલગ પાર્ટિસિપેટ કરવામાં આવ્યું હતું, જેમાં 3 કિલોમીટર, 5 કિલોમીટર, 10 કિલોમીટર અને 21 કિલોમીટર મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં મોટી સંખ્યામાં દોડવીરોએ ભાગ લીધો હતો. આ મેરેથોન શરૂ થતાં તીથલ બીચથી ફરી રિટર્ન પરત તીથલ બીચ પર જ ફરી હતી અને સન્ડે સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજનમાં ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. નાના બાળકોથી લઈ મહિલા પુરુષોએ ઉત્સાહભેર આ દોડમાં ભાગ લીધો હતો. આ મેરેથોન પૂર્ણ થયા બાદ વિજેતાઓને સર્ટિફિકેટ તેમજ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા.